મિત્રો, જે લોકોના પ્રોબ્લેમ હોય ને કે મારો CIBIL સારો છે, મને લોન નથી મળતી, હું નોકરી કરું છું, મને લોન નથી મળતી, તો મારે શું કરવું જોઈએ કે જેથી મને લોન મળે, અથવા એવી કઈ કંપની છે જે મને લોન આપી શકે? તો આવા કોઈ પણ તમને સવાલ હોય ને તો આ Video તમારા માટે છે. તો ચાલો શરૂ કરીએ. Video એન્ડ સુધી જોજો, તમને બધી જ માહિતી આપીશ અને એપ્રુવલ લેવા માટે શું ધ્યાનમાં રાખવું ને એની વાત પણ હું વિડીયોના એન્ડમાં કરીશ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, હવે આવે છે તહેવારોની સિઝન અને પૈસાની જરૂર પડતી હોય છે. તો ઘણા લોકો શું કરે છે કે ઓનલાઈન એડવર્ટાઇઝમેન્ટ, જેમાં મેસેજ આવતા હોય, વોટ્સઅપ પર આવતા હોય અથવા કોઈ સોશિયલ મીડિયામાં એડવર્ટાઇઝમેન્ટ આવતી હોય, એમાંથી પ્રોસેસ કરી દે છે અને લોન રિજેક્ટ થાય છે. તો તેના ગેર અસર પણ ઘણી બધી છે, મતલબ કે તેના ગેરલાભ પણ ઘણા બધા છે. એ શું છે એ હું પછી વાત કરીશ. તો આ વિડીયોમાં વાત કરીશું કે લોન reject કેમ થાય છે. પહેલું રીઝન છે એરિયા પિનકોડ, મતલબ કે તમારો રેસિડન્સનો જે પિનકોડ એરિયા છે એના આધારે પણ રિજેક્ટ થાય છે. કેમ કે ઘણી બધી કંપની એનામાં રૂલ્સ હોય છે, આ એરિયા પિનકોડમાં અમે લોન આપીશું. હવે જે એરિયા પિનકોડમાં તમે રહેતા હોય અને એ એરિયા પિનકોડ જો કંપનીમાં લિસ્ટેડ ના હોય, મતલબ એ કંપની તમારા એરિયામાં નથી આપતી અને જો એ કંપનીમાં તમે એપ્લાય કરો છો ને તો લોન રિજેક્ટ થશે. તો આ એક ઓપ્શન છે. બીજું, તમારી પ્રોફાઇલ. ઘણી વખત શું થતું હોય, કસ્ટમર નોકરી કરતો હોય તો બિઝનેસવાળી જે લોન આપે એ કંપનીમાં એપ્લાય કરે છે, અથવા બિઝનેસ કરતો હોય તો જે સેલરીડ કંપનીમાં જ લોન આપે છે એ કંપનીમાં એપ્લાય કરે છે, જેના આધારે રિજેક્ટ થઈ શકે છે. તો તમે પહેલાં જાણો કે તમારી પ્રોફાઇલના આધારે કઈ કંપની આપે છે. એવી ઘણી બધી કંપની છે જે કે ધંધા અને નોકરી બંનેને આપે છે. એવી કંપની પણ હું લિસ્ટ આપી દઈશ નીચે વેબસાઇટમાં, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો આ એક મોટું રીઝન છે. ત્રીજું રીઝન છે તમારો CIBIL score. CIBIL score મતલબ જનરલ વાત કરું ને તો સાતસો વીસથી વધારે હોય ને તો વધારે સારું લોન એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે. હવે અહીંયા ઘણી વખત તમે જોયું હશે કે છસો એંસીના સ્કોરમાં પણ લોન થઈ જતી હોય છે અને સાતસો એંસીથી ઉપર CIBIL હોય છે એ સારામાં સારો CIBIL સ્કોર માનવામાં આવે છે, એમાં પણ લોન નથી થતી. એનું કારણ શું છે એ હું તમને કહું. છસો એંસીમાં સ્કોરમાં લોન થઈ જાય છે એવું કે એમાં જે એક બે કંપની છે જે તમારો ટ્રેક રેકોર્ડ સારો હોય, ક્લિયર હોય, રેગ્યુલર ઈએમઆઈ હોય, છતાં તમારો CIBIL સ્કોર ડાઉન હોય ને તો એ લોકો તો લોન આપે છે, જેમાં જનરલી છસો એંસીથી વધારે હોવો જોઈએ. એવી કંપની જે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ત્યાંથી તમે કરી શકો છો. પણ ઘણી વખત તમે જોયું હશે કે CIBIL સાડી સાતસો મતલબ કે સાતસો એંસીથી વધારે છે, આઠસો પણ હોય તો એ લોકોને પણ લોન નથી મળતી. એનું કારણ કે તમારો CIBIL સ્કોર છે તો બની શકે કે નવો હોય, મતલબ કે ત્રણ કે ચાર મહિનામાં જનરેટ થયો હોય, અથવા તમે કોઈ છેલ્લા ત્રણ કે ચાર મહિનાની અંદર કોઈ પણ લોન લીધેલી હોય, એમાં ગોલ્ડ લોન હોય, કન્ઝ્યુમર લોન હોય કે કોઈ પણ પ્રકારની લોન લીધેલી હોય, એ લોન ભલે એક હજારની હોય કે દસ હજારની હોય કે લાખની હોય, તો પણ તમને લોન મળવા પાત્ર નથી. મતલબ કે રિજેક્ટ થઈ શકે છે. હું ના નહીં કહી શકું, પણ નવ્વાણું ટકા રિજેક્ટ થવાના ચાન્સ વધી જશે. બીજું, ખાલી તમે સ્કોર બનાવવા માટે ગોલ્ડ લોન લીધેલી હોય તો પણ તમને લોન નથી મળતી, એવા ઘણા બધા કેસીસ છે. કેમ કે જે કંપની કેવાયસી બેઝડ, મતલબ કે જે તમારા સિબિલના આધારે લોન આપે છે એ કંપની ઘણા બધા ક્રાઇટેરિયા ચેક કરે છે. એમાં જનરલ વાત કરું ને તો તમારી લોનનો ટ્રેક રેકોર્ડ કે કેટલા વર્ષ જૂનો ટ્રેક બનેલો છે, આઈડિયલી બે વર્ષથી જૂનો ટ્રેક હોવો જોઈએ. બીજું કે છેલ્લા છ મહિનાની અંદર કોઈ તમે લોન ના લીધેલી હોવી જોઈએ. અને ત્રીજું કે તમારા રેકોર્ડમાં અનસિક્યોર લોન જેવી કે Personal Loan, બિઝનેસ લોન અથવા ટુ વ્હીલ લોનનો રેકોર્ડ હોય તો તમને લોન એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે. આ ત્રણ ક્રાઇટેરિયા હોય અને જો તમે લોન એપ્લાય કરશો ને તો તમારી લોન સો ટકા થવાની છે. હવે વાત કરીએ, ઠીક છે, આ તો બધી વાત ખબર જ છે, પણ એવી કઈ કંપની છે, વેબસાઇટ છે કે જ્યાંથી હું ડિટેલ્સ ભરું અને મને ખબર પડી જાય કે મારી લોન કઈ કંપનીમાં ચાન્સીસ છે? એના માટે પણ વેબસાઇટ છે, બે વેબસાઇટ છે, બંને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે તમારી વિગતો ભરશો ને તો એના આધારે તમને ફિલ્ટર કરીને આપી દેશે કે તમારી પ્રોફાઇલના આધારે એમાં એરિયા, પિનકોડ, ઓક્યુપેશન મતલબ કે નોકરી કરો છો કે બિઝનેસ કરો છો અને તમારી ઇન્કમ કેટલી છે, આ ત્રણ ક્રાઇટેરિયાને આધારે તમને કંપની સજેસ્ટ કરશે. જે કંપની સજેસ્ટ કરે છે ને એ કંપનીમાં જો તમે એપ્લાય કરશો ને તો એપ્રુવલ આવવાના ચાન્સ વધી જશે. ઠીક છે. હવે જે નથી, પિનકોડમાં નહીં હોય, CIBIL ઓછામાં નહીં આપતું હોય અથવા તમારા ઓક્યુપેશન મતલબ કે નોકરી ધંધાવાળાના આધારે નહીં આપતું હોય, એ તમને કંપની નહીં શો કરે. તો જેના આધારે તમને આસાની રહે છે કે કઈ કંપનીમાં એપ્લાય કરીશું અને લોન એપ્રુવલનો ચાન્સ વધી જશે. બીજું, આ બધી કંપની ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી, તો તમે ત્યાંથી ચેક કરી શકો છો અને એપ્લાય પણ ત્યાંથી જ તમારે કરવાની રહેશે. એપ્લાય કરશો ત્યારબાદ તમને જે તે કંપનીના નિયમ પ્રમાણે ઓફર હશે તો તમને બતાવશે અને ત્યાંથી તમારે લઈ શકશો. તો આ હતી, ઘણા લોકોનો સવાલ હતો કે મને લોન નથી આપતું, એના માટે શું કરવું, એના માટેના વીડિયો હતો. મિત્રો, માહિતી સારી લાગી હોય ને તો લાઇક જરૂર કરી દેજો આવી જ માહિતી માટે, અને તમારા મિત્ર સર્કલને જરૂરથી શેર કરો કે જેથી તમને જરૂર હોય તો એને મદદ મળી રહે. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.